નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સફેદ ચણા તથા પીળા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બંનેના બજાર ભાવ કેવા રહ્યા છે. તો ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બાર ચૌદ અઢાર વીસ અઢાર પંદર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ અઠાવીસ ચાલીસ આડત્રીસ પંદરસો ને આડત્રીસ આવા જાઓ ચાલીસ બોલું ભાઈ બેતાલીસ ચુમ્માલીસ સત્તર પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન બાવન સિત્તેર બોતેર તોતેર પંચોતેર એંસી બાર નેવું એકાણું નેવું એકાણું એકાણું ત્રણ ત્રણું સોળસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ ત્રણ સિત્તેર અડસાઠ સોળસો ને અડસાઠ બોલવું ભાઈ બોતેર તોતેર પંચોતેર એંસી બે ચોરાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રણ પંચાણું નવ્વાણું સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ સાત દસ બાર ચૌદ દસ સત્તર દસ દસમાં બંસી લખો.
ભાઈ નવા કાબુલી ચણા સત્તરસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવો માલ હે ભાઈ, જોઈ લો કાબુલી ચણાની ક્વોલિટી, સત્તરસો ને દસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ.
તો સાઠમાં પાંચ ત્રણ સાઠ બોતેર સિત્તેર જાઓ તો બોતેર તોતેર પંચોતેર એંસી બે એંસી એંસી રૂપિયામાં લખો ભાઈ આવે તો ભાઈ.
ભાઈ એક હજાર ને એંસી રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, બીટકી એ ભાઈ, જોઈ લો એક હજાર ને એંસી રૂપિયા ભાવ નવા ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો ચોખ્ખો માલ એકદમ. એક હજાર ને એંસી રૂપિયા ભાવ આ બીટકી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ, જુઓ
સાઠ અડસઠ સિત્તેર બોતેર પંદર પચીસ વીસ વીસમાં લખો મગનલાલ.
ભાઈ પંદરસો ને વીસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે ઝીણા ભાઈ, જોઈ લો ઝીણા મોટા બે મિક્સમાં પંદરસો ને વીસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ. જોઈ લો કાબુલી ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મવો માલ હે ભાઈ, પંદરસો વીસ ભાવનો આજનો.
અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ રૂપિયામાં લખો જગી બારસો ને એકવીસ.
ભાઈ નવા બીટુ ચણા બારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે, જોઈ લો બારસો ને એકવીસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારો માલ હે, બારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો, જોઈ લો ક્વોલિટી બીટુની બારસો ને એકવીસ ભાવ.
ભાઈ બારસો ને વીસ રૂપિયા ભાવ થયો નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ જોઈ લો. બારસો ને વીસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ એવો માલ હે ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો ને વીસ ભાવવાનો આજનો. જોઈ લો ચણા, બારસો ને વીસ ભાવવાનો આજનો.
હવે પૂરું બે થઈ જાય, હવે કઈ છે નહીં મારી પાસે કઈ. તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, સિત્તોર, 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 સિત્તોતેર.
ભાઈ આ નવા ચણાનો ભાવ એક હજાર ને સિત્તોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ચણા ભાઈ, જોઈ લ્યો, ચોખ્ખો માલ હે. એક હજાર ને સિત્તોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, એક હજાર ને સિત્તોતેર રૂપિયા ભાવ આ ચણાનો ભાવ આજનો. જોઈ લ્યો, એક હજાર સિત્તોતેર ભાવ આનો આજનો. ભાઈ આ નવા ચણાનો ભાવ એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લ્યો, એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં દાણે પણ સારા ને ચોખ્ખો માલ હે ભાઈ. એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને બોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, એક હજાર ને બોતેર રૂપિયા ભાવ આ નવા ચણાના. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, એક હજાર ને બોતેર ભાવનો આજનો. ભાઈ આ ચણાના ભાવ એક હજાર ને તોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ઓ માલ હે ભાઈ, જોઈ લ્યો, એક હજાર ને તોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લ્યો ચણાની ક્વોલિટી, એક હજાર ને તોતેર ભાવ આ ચણાનો ભાઈ. જો ક્વોલિટીમાં ભાવ માલ હે, એક હજાર ને તોતેર ભાવ. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાવ આ ભાઈ ચણા એક હજાર ને સિત્તેર રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને સિત્તેર ભાવનો આજનો. જુઓ ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ સારો માલ એમ તો. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો આ ચણાનો. જોઈ લો ક્વોલિટી ચણાની, ચોખ્ખો માલ હે.